Pardi highway પર દારૂ પીતા પીતા ટ્રક ચલાવતા ચાલકે મુસાફરો ભરેલી બસ સાથે સર્જ્યો અકસ્માત. અકસ્માતમાં મુસાફરોનો બચાવ, પરંતુ ટ્રક ચાલક ટ્રકની ચાવી લઈ ફરાર થતા મુસાફરો અટવાયા. ટ્રકના સ્ટેરિંગની બાજુમાં મળી આવી દારૂની અડધી બોટલ. પારડી નેશનલ હાઈવે પર સોના દર્શન સામે દારૂ પીતા પીતા ટ્રક હંકારતા ચાલકે મુસાફરો ભરેલી બસ સાથે અકસ્માત સર્જતા મુસાફરોના જીવ તાળવે ચોંટી ગયા હતા. આ અકસ્માતમાં બસના એક તરફ ટ્રક હતી અને બીજી તરફ હાઈવેની ગ્રીલ હતી, જેને લઈ બસને બંને તરફ નુકસાન સાથે હાઈવે પર ફિટ થઈ ગઈ હતી. જોકે અકસ્માત બાદ ટ્રક ચાલક ટ્રક મૂકી ચાવી લઈ ફરાર થઈ જતા મુસાફરો અટવાઈ ગયા હતા અને આ ટ્રકમાં સ્ટેરિંગની બાજુમાંથી દારૂની અડધી બોટલ મુસાફરોને હાથે લાગી હતી. પારડી નેશનલ હાઈવે પર ગુરુવારના રાતે 9:30 વાગે વાપીથી 60 જેટલા મુસાફરોને ભરી સરકારી બસ નંબર MH 20 BL 3462 Valsad Navsari Bardoli Navapur થઈ ધૂળે જવા પસાર થઈ રહી હતી, જે દરમિયાન સોના દર્શન સામે એક ટ્રક નંબર MH 12 LT 9325નો ચાલક દારૂ પીતા પીતા ટ્રક હંકારી રહ્યો હતો. તેણે ટ્રકને ત્રીજા ટ્રેક પરથી અચાનક બીજા ટ્રેક પર લઈ આવી બીજા ટ્રેક પરથી ચાલતી સરકારી બસ સાથે અથડાવી સીધી ફર્સ્ટ ટ્રેક સુધી લઈ ગયો હતો, જેને પગલે બસ હાઈવે વચ્ચેના ડિવાઈડર સાથે અથડાઈ હતી. આ અકસ્માત સર્જાતા બસમાં સવાર 60 જેટલા મુસાફરોના જીવ તાળવે ચોંટી ગયા હતા. આ અકસ્માત બાદ ટ્રકમાં સ્ટેરિંગ પાસે લોકોને દેશી દારૂ લખેલી અડધી બોટલ પણ મળી આવી હતી અને થોડા સમય માટે ટ્રક ચાલક ઊભા રહ્યા બાદ તે ટ્રકને ત્યાં જ છોડી ટ્રકની ચાવી લઈ ફરાર થઈ ગયો હતો, જેને લઈ મુસાફરો બસમાં ફસાયા હતા અને બસમાં આવેલી ઇમરજન્સી વિન્ડો મારફતે જીવ જોખમે મુસાફરો હાઈવેને વાપી તરફના ટ્રેક પર એક પછી એક ઉતર્યા હતા. આ બાબતની જાણ થતાં પારડી પોલીસ દોડી આવી હતી અને ટ્રકને બહાર કાઢવા માટે ક્રેન મંગાવી હતી, પરંતુ ટ્રકમાં સામાન લોડ હોય અને ક્રેન વડે ટ્રક કાઢી શકાઈ ન હતી અને કલાકોની ભારે જહેમત બાદ સફળતા મળી હતી. આ કામગીરી દરમિયાન કલાકો સુધી મુસાફરો માર્ગ પર રઝળ્યા હતા અને બસ ચાલકે વાપી ડેપોને આ અકસ્માત અંગે જાણ કરી મુસાફરો માટે બીજી બસ મંગાવી હતી.
अर्धा घंटा लेट करावा लागेल.
हम लोग वापस से धुलिया जा रहे थे, 9 बजे का बस था। तो हम लोग पारडी के पास में आए, तो एक महाराष्ट्र का गाड़ी है MH 12 करके, तो वो गाड़ी वाला थर्ड लाइन पे चल रहा था, हम लोग फर्स्ट लाइन पे चल रहे थे। तो बीच में एक आइसर खड़ा था, तो उसने वो आइसर को देखा ही नहीं, उस साइड में भी गाड़ी था, वो आइसर चलने लगा, ये भाई ने सीधा फर्स्ट लाइन पे आ गया। हम लोग भी फर्स्ट लाइन पे थे, तो सीधा बस को उसने दबाई दिया। हम लोग शुक्र मानो कि बच गए। और वो ड्राइवर दारू भी पिया है, गाड़ी में दारू का बोतल भी है, पी के ही चला रहा था। हम लोग उसका स्माइल भी लिया, ड्राइवर अभी फरार हो गए। यानी मतलब यहाँ पे गाड़ी अटका है, हम लोग को यहाँ से 400 किलोमीटर लंबा जाना है, गाड़ी का भी दिक्कत है।
गाड़ी की दिक्कत है।
अभी यहाँ पे कोई सुविधा ही नहीं है। सागर बामरे से बैठे धुलिया जा रहे।
ये मैं फर्स्ट लाइन में था, ये थर्ड लाइन में था। वो अंदर की लाइन में एक गाड़ी वाला रुक गया, तो ये थर्ड से डायरेक्ट फर्स्ट में आ गया, मेरे को इधर दबा दिया। वो तो भाग गया ना, ट्रक वाला भाग गया।
से धुलिया जा रहा था और हम शायद फर्स्ट लाइन में थे, तो आगे एक गाड़ी खड़ी थी, ये ट्रक वाला थर्ड लाइन पे चल रहा था, तो उसने अचानक से देख लिया तो डायरेक्ट थर्ड लाइन से फर्स्ट लाइन में आ गया, तो उसने हमको हमारी बस को दबा दिया। अभी तो क्या, अभी तो ड्राइवर तो भाग गया लॉक करके। 65 पैसेंजर है, उसमें से बुजुर्ग भी बहुत है और बच्चे भी है उसमें। चोट तो अभी फिलहाल अभी किसी को तो नहीं देखा नहीं अभी पूरा, तो करे कि अभी किसी को लगा ही ना हो। यानी अभी तो ये क्या है, अभी लॉक करके भाग गए, जब ये निकलेगा तो हम घर पहुंचेंगे।